Tapi જિલ્લાના નિઝર તાલુકામાં જાતિના દાખલા કાઢવામાં આદિવાસી સમાજને જે મુશ્કેલીઓ થઈ રહી છે તે આરબીસી મુદ્દો જે નેસુ વિસ્તાર માટે છે, જે નિઝર તાલુકામાં ચારણ, રબારી, ભરવાડ વસવાટ કરતા નથી, જેથી અહીંના આદિજાતિના લોકોને યોગ્ય રીતે દાખલા કાઢી આપવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી. જેમાં આર્થિક રીતે પછાત વિસ્તાર હોવાથી શિક્ષણની કમી હોવાને કારણે દાદા પરદાદાના શાળા છોડ્યાના પ્રમાણપત્ર હોતા નથી, તેમજ 50% લોકો પાસે આ વિસ્તારમાં ખેતીની જમીન નથી અને ગ્રામ પંચાયત ખાતે પણ લોકોના રહેઠાણના જૂના રેકોર્ડ નથી, જેના કારણે બાળકોનું શિક્ષણ અવરોધાઈ રહ્યું છે. ત્યારે આ વિસ્તારની સમસ્યા ધ્યાનમાં લઈ અભણનો દાખલો ચલાવી લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને નિઝર મામલેદારને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ અંગે આદિવાસી આગેવાનોએ શું કહ્યું તે જોઈએ.
જય આદિવાસી. આજે આમુ તાલુકા સેવા સદન નિઝર ખાતે જાતિ દાખલા में જે મુશ્કેલી આવતી હા, તે બાબતમાં આમુ અહીં આવેદન તા આલા, નકલ રવાના કલેક્ટર, રાજ્યપાલ અને બિરસા મુંડા ભવન ગાંધીનગર કઈ હી. का આમાં જો વિસ્તાર है નિઝર, તી આર્થિક રીતે પછાત વિસ્તાર है, શિક્ષણ બી કમી है, તેનસે બી નહીં મિલે અને ખેતી બી નહીં મિલે, આમાં ખેતી જમીન બી નહીં મિલે. ત્યાં કારણથી અમને ડોક્યુમેન્ટ પૂરા ના રહેતા તો અમને જાતિ દાખલો કાઢી દેવું અમને આવતો. અને તંત્ર એ ક્યાં આખે હે કા સ્થાનિક જે તુમા રહેવાસી હે તો પુરાવો લાવાય કી. અમુક બાંગ્લાદેશ ને આલા કા આમા ગામે કા આમા વિસ્તાર એવું એકા ઉઠા બી વેરી તે બી તપતી તળી ને તપતી તળી પૂછબો. અમુ સ્થાનિક હે, અમુ કેટલો પુરાવો દેજે કે અમુ હી ને હે કી, અમુક પાકિસ્તાન ને હે કા બાંગ્લાદેશ ને હે. અને આમા પોયરે અગર આમા પોયરાન જાતિ દાખલો નહીં નીકે ને કે શિક્ષણ में કેડવો જાવતો રે અને ફાચે આખતા કે આદિવાસી પોયરે ગલત રસ્તા પર જાતે हैं. ત્યાં કારણ તો છે અભણ રીતો માહું ગલત રસ્તા પર જાનારો છે. તા એ આ સમસ્યા કાવી નિરાકરણ આવે અને આમા પોયરા શિક્ષણ હુદરે અને આમા પોયરા ભવિષ્ય હારો રે, એ આમા માંગણી હાય. જય આદિવાસી. જય આદિવાસી.